આજકાલ જ્યાં લોકો પોતાના જન્મદિવસની ઉજવણી પાછળ ખોટો ખર્ચો કરતા હોય છે, ત્યારે પ્રસિદ્ધ લોકગાયિકા દેવિકા રબારીએ ડીસાના સુદામા વૃદ્ધાશ્રમ ખાતે જન્મદિવસની અનોખી અને પ્રેરણાદાયી ઉજવણી કરી હતી. તેમણે પોતાના વિશેષ દિવસે વૃદ્ધાશ્રમમાં આશ્રય લઈ રહેલા વૃદ્ધોને સ્વાદિષ્ટ ભોજન પીરસીને ખુશીઓ વહેંચી હતી. દેવિકા રબારી સુદામા વૃદ્ધાશ્રમ ખાતે પહોંચ્યા હતા અને ત્યાંના નિવાસી વૃદ્ધો સાથે સમય વિતાવ્યો હતો. તેમના હાથે પીરસાયેલા ભોજનનો સ્વાદ માણીને વૃદ્ધાશ્રમના વડીલો પણ અત્યંત પ્રસન્ન થયા હતા. આ પ્રસંગે દેવિકા રબારીએ જણાવ્યું હતું કે આવા શુભ પ્રસંગોએ નિરર્થક ખર્ચ કરવાને બદલે જરૂરિયાતમંદોને મદદ કરવી જોઈએ. તેમણે લોકોને સુદામા વૃદ્ધાશ્રમની મુલાકાત લેવા અને ત્યાંના વડીલોને હૂંફ આપવા પણ અનુરોધ કર્યો હતો. દેવિકા રબારીની આ પહેલ સમાજમાં એક સકારાત્મક સંદેશ પહોંચાડે છે કે જન્મદિવસ એક ખુશીની પળોને સેવા અને પરોપકાર સાથે પણ જોડી શકાય છે.
હું છું દેવિકા રબારી, લોકગાયિકા થરાદ, અને આજે મારો જન્મદિવસ છે, તો બધાએ મને બહુ આશીર્વાદ આપ્યા છે અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને મારા જન્મદિવસ નિમિત્તે આજે હું સુદામા વૃદ્ધાશ્રમ ડીસા ખાતે આવી છું. અમારા આશાબેન બહુ સેવા કરી રહ્યા છે. ખરેખર એ સતીનો અવતાર કહેવાય કે આવી સેવા અત્યારે આ સમયમાં કરે છે. તો વડીલોના દર્શન કરવા માટે અને પ્રસાદ દેવા માટે આવી છું. તો અવશ્ય બધા આવજો અને આપણે કેક કાપીને ખોટા ખર્ચા કરવા એ રીતે આ વૃદ્ધાશ્રમને બધા સપોર્ટ આપજો અને બધા અવશ્ય મુલાકાત લેજો.